નમસ્કાર મિત્રો, BK ITI EDUCATION ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ફ્રીક્વન્સી માપવા માટેનું જે મીટર હોય છે એ મીટરનું કનેક્શન કેવી રીતના કરવામાં આવે છે, ત્યારબાદ એનું રીડિંગ કઈ રીતે લેવામાં આવે છે એ વિશેની માહિતી જોઈશું. ફ્રીક્વન્સી મીટર બે પ્રકારના હોય છે. એક જે હોય છે એ ઇલેક્ટ્રિકલ ટાઈપનું હોય છે, ત્યારબાદ બીજું જે હોય છે એ વાઇબ્રેટિંગ રીડ ટાઈપનું મીટર હોય છે. મારી પાસે જે મીટર છે એ વાઇબ્રેટિંગ રીડ ટાઈપનું મીટર છે. આ મીટરને તમે જોવો છો મિત્રો, તો એક અલગ ટાઈપનું મીટર તમને દેખાય છે કે જનરલી મીટર કેવા હોય છે એ વોલ્ટ મીટર એ મીટરના, તો એમાં સ્કેલ દોરેલા હોય છે, પોઇન્ટર હોય છે અથવા ડિજિટલ હોય તો આંકડા હોય છે. જ્યારે આ મીટરમાં નથી પોઇન્ટર કે નથી ડિજિટલ આંકડા, તો આ જે મીટર છે એ વિશિષ્ટ પ્રકારનું મીટર છે. પાછળ તમે જોવો છો તો એના ત્રણ કનેક્શન છે. તો હવે આપણે આ મીટરને ખોલી એનું રચના જોઈશું, ત્યારબાદ સિંગલ ફેઝ સપ્લાય આપી એની ફ્રીક્વન્સી માપીશું, ત્યારબાદ થ્રી ફેઝના બે ફેઝ આપી અને એની પણ ફ્રીક્વન્સી માપીશું. તો ચાલો શીખીએ ફ્રીક્વન્સી. આ જે મીટર છે એ વાઇબ્રેટિંગ રીડ ટાઈપનું મીટર છે. હવે આપણે આ મીટરને ખોલીશું અને એની અંદરની રચના છે એ આપણે સમજીશું. તો હવે આપણે આ મીટરને ઉલટાઈએ છીએ અને મીટરને આપણે ખોલીશું. મીટરની પાછળ તમે મિત્રો જોઈ શકો છો કે ત્રણ ટર્મિનલ આપેલા છે, જેમાં પહેલો ટર્મિનલ છે ફેઝ, બીજો ન્યુટ્રલ અને ત્રીજામાં 440 વોલ્ટ લખેલું છે. એટલે કે જો તમારે સિંગલ ફેઝની સપ્લાયની ફ્રીક્વન્સી જોઈતી હશે તો તમારે ફેઝ ન્યુટ્રલ ઉપર કનેક્ટ કરવાનું છે. જો તમે 440 વોલ્ટેજ ઉપર ફ્રીક્વન્સી માપવા માંગો છો તો તમારે એક ફેઝ પી ઉપર અને બીજો ફેઝ 440 વોલ્ટ ઉપર તમારે આપવાનો છે. હવે આપણે મીટર ઓપન કરી લઈએ છીએ. આ જે છે એ એનો ડાયલ છે. ત્યારબાદ આ જે તમે રેઝિસ્ટન્સ જોઈ શકો છો. આ જે છે એ પાતળી પટ્ટીઓ છે જે મેટલની બનેલી છે. ત્યારબાદ અહીં તમે જોઈ શકો છો તો એકદમ પતલા તારની એક કોઇલ આપવામાં આવેલી છે. આપણે જાણીએ છીએ મિત્રો કે જેમ તાર પતલો હોય એમ આ કોઇલનો જે રેઝિસ્ટન્સ હોય એ વધારે હોય છે.
આ જે છે એ આપણો કોમન ટર્મિનલ છે, એટલે કે ન્યુટ્રલ ટર્મિનલ છે. ત્યારબાદ આ ફેઝ છે અને 440 વોલ્ટેજ ઉપર રેઝિસ્ટન્સ વધારવા માટે આ એક્સ્ટ્રા રેઝિસ્ટન્સ 440 પોઈન્ટ ઉપર સેટ કરવામાં આવેલા છે. હવે જ્યારે આપણે આને સપ્લાય આપીશું ત્યારે મેગ્નેટ પેદા થશે. એ મેગ્નેટના આધારે આ જે પટ્ટીઓ છે એ વાઇબ્રેટ થશે. હવે જે પટ્ટી સૌથી વધારે વાઇબ્રેટ થાય એનું આપણે આ ડાયલ ઉપર એનું રીડિંગ જોવાનું છે. જે રીડિંગ આવે એમાં તમારે 1.5% પર્સન્ટેજ જે હોય એ તમે માઇનસ કે પ્લસ તમે કરી શકો છો. તો હવે આપણે આનું કનેક્શન કરીશું. હવે મિત્રો, આપણે ફ્રિક્વન્સી મીટર ઉપર કનેક્શન કરી સપ્લાય આપી સપ્લાયની જે ફ્રિક્વન્સી છે એ માપીશું. તો અહીંયા આપણે સૌપ્રથમ ફેઝ અને ન્યુટ્રલ આપીશું. આ જે મીટર છે મિત્રો, એ સપ્લાયની પેરેલલમાં જોડાય છે, એટલે કે વોલ્ટ મીટરની જેમ જ આને આપણે કનેક્શન કરવાનું છે. ફેઝ ન્યુટ્રલ આપણે આપી ચૂક્યા છીએ. ત્યારબાદ આ જે લેમ્પ હોલ્ડર છે એને આપણે ફેઝ આપી દઈએ છીએ, આ બાજુથી ન્યુટ્રલ આપી દઈએ છીએ. હવે મિત્રો, આપણે મીટર ઉલટાઈ દઈએ છીએ. હવે આપણે સપ્લાય આપવાનો છે, ફેઝ અહીંયા અને ન્યુટ્રલ અહીંયા. લો, આપો, પકડી રાખો. હવે આપણે ફેઝ સપ્લાય આપશું, અહીંયા ન્યુટ્રલ સપ્લાય આપશું અને સપ્લાયની ફ્રીક્વન્સી આપણે અહીંયા મેજર કરીશું. તો ચાલો શરૂ કરો સપ્લાય. જો મિત્રો, તમે જોઈ શકો છો કે આ જે મેટલની પટ્ટી છે એ એકદમ વાઇબ્રેટ કરે છે. આપણે એને ઝૂમ કરીને તમને બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ. બંધ કરો સપ્લાય, લેજો. હા, ફરીથી ચાલુ કરો. જો મિત્રો, તમે ડાયલ ઉપર ધ્યાન આપો. સપ્લાય બંધ કરી દો. હવે મિત્રો, આપણે થ્રી ફેઝ જે એમસીબી છે એમાંથી આપણે આર ફેઝ અને વાય ફેઝ એ બે લીધા છે. જો અહીંયા મીટરમાં અહીંયા તમે જોઈ શકો છો કે આર ફેઝ પીમાં આવી ગયો છે, વાય ફેઝ છે એ 440 વોલ્ટ ટર્મિનલમાં છે. ત્યારબાદ આપણે બે ફેઝ લઈએ છીએ તો સિરીઝમાં બે લેમ્પનું આપણે કનેક્શન કરેલું છે. એક લેમ્પ લઈશું મિત્રો તો આપણો જે લેમ્પ છે એ ઉડી જશે, એટલે આપણે સિરીઝમાં બે લેમ્પ લીધેલા છે. હવે થ્રી ફેઝમાં ફેઝની જે ફ્રીક્વન્સી છે એને આપણે માપીશું. હવે આપણે ઉલટાઈ દઈશું.
સપ્લાય ચાલુ કરી અને આપણે એનું રીડિંગ લઈશું. સારું, કરો ચાલુ સપ્લાય. જો મિત્રો, જે મેટલની પટ્ટી છે એ વાઇબ્રેટ થાય છે અને એ એક્ઝેક્ટ 49 અને 50ની વચ્ચે બતાવે છે, એટલે કે આપણી જે ફ્રીક્વન્સી છે એ 50 હર્ટ્ઝ છે. આખા ભારતમાં જે ફ્રીક્વન્સી છે એ કોમન છે અને એ 50 હર્ટ્ઝ પ્રતિ સેકન્ડ છે. તો મિત્રો, આ રીતે આપણે સિંગલ ફેઝ અને થ્રી ફેઝમાં ફ્રીક્વન્સી કેટલી છે એ ફ્રીક્વન્સી આપણે આ મીટર વડે જાણી શકીએ છીએ. અસ્તુ, જય હિન્દ.